હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝનો આ પાર્ટ નાઇન છે. લાસ્ટ પાર્ટમાં જેએમસીના પ્રીવિયસ યરના પેપર પરથી સબ્જેક્ટ વાઇઝ ટોપિકનું શોર્ટ લિસ્ટ કરેલું હતું, તો એમાંથી ફાર્માસ્યુટિકલ જ્યુરિસ્પ્રુડન્સનો એક ટોપિક હતો એક્ટ વિથ યર્સ, અને એ પરથી બે ક્વેશ્ચન હતા. તો જ્યુરિસ્પ્રુડન્સમાં બે ક્વેશ્ચન એક્ટ વિથ યર્સના હતા, એટલે કે એક્ટ છે એ કયા યરમાં આવેલું હતું, કયા યરમાં એસ્ટાબ્લિશ થયેલું હતું એ ક્વેશ્ચન હતો, અને બે ક્વેશ્ચન શેડ્યુલના હતા. તો શેડ્યુલનો વીડિયો ઓલરેડી આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, આપે હજુ સુધી ના જોયો હોય તો ફાર્માસ્યુટિક્સના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. નાવ આ પાર્ટમાં એક્ટ વિથ યર્સ કવર કરેલા છે, જે જે ઇમ્પોર્ટન્ટ એક્ટ છે એના એસ્ટાબ્લિશમેન્ટ યર્સ કવર કરેલા. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલી વસ્તુ કે યાદ કેવી રીતે રાખવાનું, તો બધાને ખબર હોય કે નાઇન્ટીન ફોર્ટીમાં ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ આવેલો છે, રાઈટ? તો નાઇન્ટીન ફોર્ટીમાં ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ આવેલો છે, એના પહેલા એના પહેલા કેટલા યર આવે છે? તો એના પહેલા એક આવે છે એટીન ફિફ્ટી સેવન, કે જેમાં ઓપિયમ એક્ટ આવેલો છે. Then nineteen eleven, nineteen nineteen અને નાઇન્ટીન થર્ટી, એ ત્રણ તમારે યાદ રાખવાના, રાઈટ? આ ત્રણ. ધેન આવી જશે નાઇન્ટીન ફોર્ટી અને નાઇન્ટીન ફોર્ટી એટ, આ બે થઈ જશે, રાઈટ? ધેન પાછા ફર્ધર ત્રણ આવશે. કેવી રીતે? તો nineteen fifty four, nineteen fifty five અને નાઇન્ટીન ફિફ્ટી એટ. યાદ કેવી રીતે રાખવાનું? જો નાઇન્ટીન ફોર્ટી પહેલા એક તો આવશે એટીનમાં, એક જ છે એટીન ફિફ્ટી સેવન, નાઇન્ટીનમાં ત્રણ આવી જશે, ઇલેવન, નાઇન્ટીન અને થર્ટી. ધેન ફોરની સિરીઝની વાત કરીએ તો વન, નાઇન અને આ ફોર, ફોરની સિરીઝની વાત કરીએ તો નાઇન્ટીન ફોર્ટી અને નાઇન્ટીન ફોર્ટી એટ એ ટુ થઈ જશે. દેન ફાઇવની સિરીઝમાં ફર્ધર ત્રણ આવે છે, ફિફ્ટી ફોર, ફિફ્ટી ફાઈવ અને ફિફ્ટી એટ. ધેન ટુ આવશે, સિક્સની સિરીઝમાં આવી જશે નાઇન્ટીન સિક્સટી અને નાઇન્ટીન સિક્સટી એટ, રાઈટ? આ પાછા ટુ આવી જશે સિક્સની સિરીઝમાં. દેન ફર્ધર સેવનની સિરીઝ આવશે, તો સેવનની સિરીઝમાં નાઇન્ટીન સેવન્ટી વન અને નાઇન્ટીન સેવન્ટી ટુ એવી રીતે બે આવે છે. દેન એઇટની સિરીઝમાં પણ બે આવે છે, નાઇન્ટીન એટી ફાઈવ અને nineteen eighty seven. Okay, then nineteen ninety, nineteen ninety five, nineteen ninety nine. Okay, પાછા ત્રણ આવી જશે નાઇનની સિરીઝમાં.
રાઈટ? બિફોર નાઇન્ટીન ફોર્ટી ત્રણ આવે છે, રાઈટ? દેન એક એટીન ફિફ્ટી સેવન આવશે અને બાકી નાઇન્ટીનમાં આવી જશે ત્રણ. દેન નાઇન્ટીન ફોર્ટી અને નાઇન્ટીન ફોર્ટી એટ. દેન ફાઇવની સિરીઝમાં ત્રણ, સિક્સની સિરીઝમાં બે, સેવનની સિરીઝમાં પણ બે, એઇટની સિરીઝમાં પણ બે, એટલે કે સિક્સ, સેવન, એટ એમાં બે બે બે. દેન નાઇનની સિરીઝમાં ફર્ધર ત્રણ આવે છે અને then two thousand ten, two thousand eleven અને ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ આવી જશે, રાઈટ? આ રીતે તમારે એને યાદ રાખવાનું છે. બેથી ત્રણ વાર તમે લખીને એને પ્રેક્ટિસ કરશો એટલે આરામથી યાદ રહી જશે. નાવ કયા યરમાં કયો એક્ટ આવેલો છે કે જે ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં એના પરથી જ ક્વેશ્ચન આવે છે. તો સૌથી પહેલા મેં વાત કરી before nineteen forty. Nineteen forty એક આવે છે એટીનમાં, એટીન ફિફ્ટી સેવન એ આવી જશે ઓપિયમ એક્ટ. ઓપિયમ એક્ટ છે એ એટીન ફિફ્ટી સેવનમાં એસ્ટાબ્લિશ થયેલો હતો. દેન ત્રણ આવે છે નાઇન્ટીન ઇલેવન, તો નાઇન્ટીન ઇલેવન છે એમાં ડિઝાઇન એક્ટ આવી જશે, રાઈટ? તો ડિઝાઇન એક્ટ માટે નાઇન્ટીન ઇલેવન થઈ જશે. સૌથી પહેલા Opium Act, then Design Act, then Design એક્ટમાં further two thousand અને એના જે રૂલ હતા એ નાઇન્ટીન થર્ટીમાં આવેલા છે. દેન પોઈઝન એક્ટ કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાયેલો છે, નાઇન્ટીન નાઇન્ટીન એમાં પોઈઝન એક્ટ છે એ આવેલો છે. થ્રી સપ્ટેમ્બર નાઇન્ટીન નાઇન્ટીનમાં પોઈઝન એક્ટ આવેલો છે અને ડેન્જરસ ડ્રગ એક્ટ એ આવી જશે નાઇન્ટીન થર્ટી. તો આ થઈ ગયા before nineteen forty. Okay, now nineteen ફોર્ટીમાં તો શું હતું? ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ હતો. તો નાઇન્ટીન ફોર્ટી કે જેમાં ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ આવી જશે અને ફોરની સિરીઝમાં બે છે, એક છે નાઇન્ટીન ફોર્ટી અને એક છે ફોર્ટી એટ. તો ફોર્ટીમાં તો ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ. હવે જે ફોર્ટી એટ છે ને એ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એમાં પાંચ વસ્તુ તમારે યાદ રાખવાની છે. કઈ કઈ વસ્તુ? ફોર્ટી એટ, તો સૌથી પહેલા તો આપણા ફાર્મસીનો એક્ટ ફોર્ટી એટમાં છે, ઓકે, એ યાદ રહી જાય. ફોર્ટી એટમાં આપણો ફાર્મસીનો એક્ટ છે, ફેક્ટરીઝ એક્ટ અને Factories Bill. Then the Minimum Wages Act એ પણ નાઇન્ટીન ફોર્ટી એટમાં આવી જશે અને વુનું એસ્ટાબ્લિશમેન્ટ છે એ પણ નાઇન્ટીન ફોર્ટી એટમાં થયેલું છે. ઓકે, ફાર્મસી એક્ટ છે એ ફોર માર્ચ નાઇન્ટીન ફોર્ટી એટમાં એસ્ટાબ્લિશ થયેલું છે. ફેક્ટરીઝ બિલ માટે ડેટ આવે છે twenty three September nineteen forty eight અને એના જે રૂલ હતા એ ફર્સ્ટ એપ્રિલ નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં આવેલા છે. The minimum wages act છે નાઇન્ટીન ફોર્ટી એટમાં આવી જશે અને વુ છે તેના માટે આવી જશે seventh April nineteen forty eight, કે જેનું હેડક્વાર્ટર ક્યાં છે? જીનીવામાં છે. દેન નાઇન્ટીન ફિફ્ટી ફોર, ફાઇવની સિરીઝમાં કેટલા આવે છે? ત્રણ, ફિફ્ટી ફોર, ફિફ્ટી ફાઇવ અને ફિફ્ટી એટ. ઓકે, તો ફિફ્ટી ફોરમાં આવી જશે Drug and Magic Remedies Act, કે જેના રૂલ છે એ ફર્સ્ટ એપ્રિલ નાઇન્ટીન ફિફ્ટી ફાઇવમાં આવેલા છે.
દેન નાઇન્ટીન ફિફ્ટી ફાઇવમાં આવી જશે Medicinal and Toilet Preparation Act અને એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ. એમાં બે આવે છે, એક Medicinal and Toilet Preparation Act અને સેકન્ડ વન છે Essential Commodities Act. Medicinal and Toilet Preparation Act છે એના રૂલ નાઇન્ટીન ફિફ્ટી સિક્સમાં આવેલા છે. દેન નાઇન્ટીન ફિફ્ટી એઇટ, તો ફિફ્ટી એઇટમાં આવી જશે the Trade and Merchandise Act. Trade Marks Act કે તો નાઇન્ટીન નાઇન્ટી નાઇન આવી જશે અને નાઇન્ટીન ફિફ્ટી એટમાં Trade and Merchandise Mark Act છે. દેન નેક્સ્ટ છે નાઇન્ટીન સિક્સટી કે જેમાં Prevention and Cruelty to Animals Act છે અને એના રૂલ છે એ નાઇન્ટીન નાઇન્ટી એટમાં આવેલા છે. ઓકે, સિક્સટીમાં એક્ટ પાસ થઈ ગયો પણ એના રૂલ નાઇન્ટીન એટમાં આવેલા છે. દેન નાઇન્ટીન સિક્સટી એટ, તો નાઇન્ટીન સિક્સટી એટમાં ઇન્સેક્ટિસાઇડ એક્ટ આવી જશે. ઇન્સેક્ટિસાઇડ એક્ટ માટે નાઇન્ટીન સિક્સટી એટ અને ઇન્સેક્ટિસાઇડ એક્ટના રૂલ છે એ થર્ટી ઓક્ટોબર નાઇન્ટીન સેવન્ટી વનમાં આવેલા છે. દેન નાઇન્ટીન સેવન્ટી વન કે જેમાં Medical Termination of Pregnancy Act આવી જશે અને એના રૂલ્સ નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં આવેલા છે. દેન નાઇન્ટીન સેવન્ટી ટુ કે જેમાં પેટેન્ટ એક્ટ આવી જશે. પેટેન્ટ એક્ટ નાઇન્ટીન સેવન્ટીમાં પાસ આઉટ થઈ ગયો, બટ એનું એસ્ટાબ્લિશમેન્ટ છે એ ટ્વેન્ટીથ એપ્રિલ નાઇન્ટીન સેવન્ટી ટુમાં કરેલું છે. દેન એટની સિરીઝ, તો નાઇન્ટીન એટી ફાઇવ અને નાઇન્ટીન એટી સેવન, તો એટી ફાઇવમાં Narcotic and Psychotropic Substance Act આવી જશે, એટી સેવનમાં એઆઈસીટીઈ એક્ટ આવી જશે. નાર્કોટિક એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સ એક્ટમાં fourteen November nineteen eighty five આવી જશે અને એઆઈસીટીઈ એક્ટ છે એ fifteen December nineteen eighty seven આવે છે, કે જેમાં સિક્સ ચેપ્ટર અને ટ્વેન્ટી ફાઈવ સેક્શન્સ છે. દેન નેક્સ્ટ નાઇન્ટી, નાઇન્ટી ફાઈવ અને નાઇન્ટી નાઇન, તો ફર્સ્ટ નાઇન્ટીન નાઇન્ટીમાં આવી જશે I C H guidelines. Then next nineteen ninety ફાઈવમાં આવી જશે ડીપીસીઓ એટલે કે Drug Price Control Order. Then ninety નાઇનમાં આવી જશે ટ્રેડ માર્ક્સ એક્ટ. મેં આગળ કીધું ને, Trade and Merchandise Mark Act તો એ ફિફ્ટી એટ આવશે અને ટ્રેડ માર્ક્સ એક્ટ ઓનલી આવે તો એ નાઇન્ટીન નાઇન્ટી નાઇન આવશે. દેન નેક્સ્ટ છે ટુ થાઉઝન્ડ ટેન, ઇલેવન અને ટ્વેલ્વ, તો ટેનમાં આવી જશે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી અપિલિએટ બોર્ડ એટલે કે પેટેન્ટની પ્રોસિજરને રિલેટેડ, અને જો એપ્લિકેશન રિલેટેડ કે તો ટુ થાઉઝન્ડ ઇલેવન આવી જશે. National List of Essential Medicine પણ ટુ થાઉઝન્ડ ઇલેવન આવશે અને પેટેન્ટ કે જેની appeals and application to the Intellectual Property Appellate Board તો ઇલેવન. એનું જે બોર્ડ છે એનું એસ્ટાબ્લિશમેન્ટ ટુ થાઉઝન્ડ ટેનમાં અને પેટેન્ટની જે એપ્લિકેશન છે એને રિલેટેડ જો ક્વેશ્ચન આવે તો ઇલેવન આવી જશે. અને નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇઝિંગ પોલિસી તો એના માટે આવી જશે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ.
તો આ હતા important act with their establishment years. બે થી ત્રણ વાર લખીને પ્રેક્ટિસ કરશો તો આરામથી તમને આવડી જશે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જો કોઈ તમને ક્વેરી હોય, ડાઉટ હોય તો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો અમારા વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ કરી શકો છો. Thank you very much.